હલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવા માટેનો એકદમ સરસ મજાનો અસરકારક ઉપાય છે. વજન ઘટાડવું ખૂબ સહેલું છે. વેઇટ લોસ માટેનો આ ઉપાય કદાચ તમને અનુકૂળ આવશે. અહીંયા તમારે બહુ ઝાઝી વસ્તુ નથી લેવાની, માત્ર બે સૂકા પાન લેવાના છે. એ છે તમાલપત્રના પાન. મિત્રો, તમાલપત્રનું જે ઝાડ હોય એના પાન અને તજનું લાકડું આ બંને ઉપયોગી છે. એનો એ તમાલપત્રનું જે ઝાડ હોય છે તો એ ઝાડની છાલને આપણે તજના લાકડા તરીકે ઓળખીએ છીએ અને ઝાડનું જે પાન હોય છે એને તમાલપત્રનું પાન કહેવામાં આવે છે. તો મિત્રો, આને તજ પત્તા પણ કહેવામાં આવે છે, દાલચીની પત્તા પણ કહેવામાં આવે છે. તો આજે પાન બે તજના પાન હોય છે તે આપણા શરીરની અંદર પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે, આપણા શરીરની કેલરી બાળવાનું કામ કરે છે. આપણા ઋષિમુનિઓ ખૂબ જ ત્રિકાળ જ્ઞાની હતા. આપણા ઋષિમુનિઓ જાણતા હતા કે ખૂબ ઉપયોગી છે આ પાન, અને એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ દાળ શાકના વઘારમાં આ બે તમાલપત્રનો ઉપયોગ કરવાનું જ્યારે ભોજન પ્રણાલી નક્કી થઈ ત્યારે સેટ કર્યું હશે. તો અહીંયા આપણે વાત કરીશું, તમાલપત્ર છે એની અંદર પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે. આપણું પાચનતંત્ર, આપણું સ્વાદુપિંડ પોટેશિયમ અને મેગ્નેશિયમનું બનેલું છે. તો આપણા અંદરના અવયવોને પૂરતા મિનરલ્સ, વિટામિન્સ પૂરા પાડે છે, અંદરના અવયવો સ્ટ્રોંગ બનાવે છે, અંદરના અવયવો પાસે બિલકુલ ચરબી કે વજન રહેવા દેતું નથી. તો આપણે આ પ્રયોગ કેવી રીતે કરવાનું છે વજન ઘટાડવા માટે એ હું તમને જણાવીશ. સૌથી પહેલાં રાત્રે બે તમાલપત્રના પાન લેવાના છે, એક ગ્લાસ પાણીમાં એને પલાળી રાખવાના છે. નાના પાન હોય તો ત્રણ લેવાના, મોટા પાન હોય તો બે લેવાના છે. હવે અહીંયા પાણીમાં ઉકાળી લેવાના છે સવારે. અને આ તમાલપત્રની તાસીર ગરમ છે એટલે એનાથી વધારે તમાલપત્રના પાન નહીં લેવાના અને એ તમાલપત્રને પાણીમાં ઉકાળવાના છે અને પાણીમાં દસ મિનિટ સુધી ઉકાળવાના. અહીંયા તમારી વેઇટ લોસ તમાલપત્રની ચા રેડી થઈ જશે. સવારે ભૂખ્યા પેટે તમારે આ પાણી પી લેવાનું છે, માત્ર બે જ પાનનું પાણી. એક વખતનો પ્રયોગ તમને માત્ર એક જ રૂપિયામાં કદાચ પડશે, વધીને બે રૂપિયામાં. તમે ખાધેલા ખોરાકનું પાચન થશે, ખોરાક પચવાથી નવી ચરબી બનતી અટકશે, જૂની ચરબીનો નાશ થશે. તમાલપત્રમાં એન્ટીઓક્સિડન્ટ છે તે તમારા શરીરની અંદર રહેલા ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે, એટલા માટે તમાલપત્ર ખૂબ જ ઉપયોગી છે. તો અહીંયા આપણે તમાલપત્રનો ઉપયોગ વજન ઘટાડવા માટે કરવાનો છે. જ્યારે પણ તમે આ પ્રયોગથી વેઇટ લોસ કરો છો તો એક કલાક પછી ચા, કોફી, નાસ્તો કરવાનું રાખવાનું. એક કલાક પછી તમારે થોડી યોગિક ક્રિયા કરવાની છે, કેમ કે ચાલવા જાઓ, અને જમવામાં થોડું ધ્યાન રાખવાનું, ભૂખ કરતાં ઓછું જમવું, ઘરનું જમવું, તીખું, તળેલું, ગળ્યું અને બહારનું ન જમવું. આટલું ધ્યાન રાખશો, તમારું વેટ લોસ મહિનામાં થશે.